નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો એકત્રીસ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ ને મિત્રો, તો આજની આવક છસો ગુણીની આસપાસની નવી આવક જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણી એક જ એવી ચેનલ છે મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં લાઈવ વિડીયો આવી રહ્યો છે જીરાનો, બાકી અન્ય કે બીજી ચેનલ નથી, તો આપણી ચેનલને જરૂરથી સપોર્ટ કરજો ને મિત્રો, અને બધા ખેડૂત ભાઈ લગીને આપણો વિડીયો પહોંચાડજો મિત્રો. તો ચાલો હવે હરાજીમાં એકવાર જઈને જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ.
નવસો એક અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, ઓગણચાલીસ, એકોતેર, ઓગણચાલીસ, એકોતેર, પચાસ કરી દે.
ઓગણચાલીસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોજો, ઓગણચાલીસો ને એકોતેર રૂપિયા વેચાય છે. સારી ક્વોલિટીનો માલ છે મિત્રો. ઓગણચાલીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી છે, ક્વોલિટીમાં કંઈ ઘટે એમ નથી. ઓગણચાલીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે આ માલના.
આડત્રીસો ને એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, ઓગણચાલીસ, એક, અગિયાર, ઓગણચાલીસ, અગિયાર, અગિયાર, ઓગણચાલીસો ને એકવીસ, એકત્રીસ, ઓગણચાલીસ, એકત્રીસ, પ્રશાંત બે ભેગા જોઈ લેજે ભાઈ.
ઓગણચાલીસો ને એકત્રીસ રૂપિયાનો, ઓગણચાલીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ હાલમાં કાંઈ ન ઘટે, સારી ક્વોલિટીનો માલ છે. ઓગણચાલીસો ને એકોતેર.
આડત્રીસો ને એક, અગિયાર, એકવીસ, એકવીસ થયા, આડત્રીસ, એકવીસ, આડત્રીસ, એકવીસ,
આડત્રીસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. આડત્રીસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે જો, આડત્રીસો ને એકવીસ રૂપિયામાં વેચાણું છે મિત્રો.
એકસાઠ, એકોતેર, એકાસી, બરોબર, એક, અગિયાર, એકવીસ, ઓગણચાલીસ, એકતાલીસ, પ્રશાંત કરી દે.
ઓગણચાલીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, આ માલના ઓગણચાલીસો ને એકતાલીસ રૂપિયા વેચાણ મિત્રો. તો મિત્રો, આજની તેજી મંદી, આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, કાલ જેવું જ બજાર જોવા મળી રહ્યું છે. બીજી બજારમાં કોઈ લાંબા ફેરફાર નથી મળ્યો. ઊંચામાં મિત્રો ચાર હજાર ને એકત્રીસના ભાવ નીકળેલા હતા. આગળ ચાર હજાર ને એકત્રીસ રૂપિયાના ભાવ નીકળ્યા હતા ઊંચામાં, એટલે આજના ઊંચાના ચાર હજાર ને એકત્રીસના હાલ ભાવ નીકળ્યા છે મિત્રો.